1346 રૂપિયા છે. કલરવાળું છે, બે ત્રણ સેટ છે, જાંબલી, ખાખી અને ગ્રીન. 1346.
12 25 એમાં લઈ 30, 35, 40, 45, 50, 55, 12 51, 60, 65, 65, 70, 75, 80, 75, 80, 12 80, કોને દેમાં હે? 76, 76.
1276, 1276.
15, 15, 20, 25, 21, દિવસ દેવા તારા નથી, 30, 35, 40, 45, 50, 55, 13 51, 13 51, 5, 13 61.
હાલો હાલો, સારું છે. હાલો હાલો, સારું છે.
1361, લેમન કલર છે.
હાલ એના 2 રૂપિયા 11 50, 11 90, બસ લઈને ભાઈ હવે દેવાની.
1361, માલ સારો છે.
મારે 5, 10, 15, 12 15 તો લેવો હે? 12 11 16 નારાયણ લે 45, એમાં 55, 60, 60, 70, 12 70, 75, 80, 75, 71, 12 80, 75, 90, 95, 95, 12 91.
1216 રૂપિયા થયા છે અને ડેમેજ છે. 1216 રૂપિયા, બધું મિક્સ થાપ ધાપ.
સારા છે. 11 10, 5, 10, 20, 30, 40, 90, 12 21, 12, 12 25, 12 25, 30, 35, 40, 45, 12 45, 41માં લઈ 50, 55, 1.75, 60, 12 60, 5, 70, 5, 12 61, 70, 12 70, 60 રૂપિયા.
1291, 1291. 1266, 1266.
રાખ્યું તું લઈ લો. પેલા એક એમ. તેર પૂરા પકા 5, 10, 15, 13, 20, 25, 13 25, 30, 35, 40, 45, 50, 50,
હાલો હાલો, સારું છે.
46,
1346 રૂપિયા,
70, 80, 12, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 12 76માં લખ કૃપા.
કલરવાળું છે. 1346.
અને એના 900 રૂપિયા. 12 70, 12 70 એમાં લખી નાખ 70, 75, 80, 85, 12 85, 90, 95, 13 95, 12 91માં લખ રૂપિયામાં લખ કૃપા.
1291.
હાલે આના 12.